PJ Mehta, Chief Engineer Technical, PGVCL. આજ ખાસ ગણેશ મહોત્સવ આપણે આવી રહ્યો છે, એટલે પબ્લિકમાં ખૂબ જ એના માટે ઉત્સુકતા છે. એટલે તેના મંડપ સુશોભન અને વીજ ડેકોરેશન જાહેર રસ્તાઓમાં, સોસાયટીઓમાં કરવામાં આવતું હોય છે, ત્યારે ઉપરથી પસાર થતી ઇલેક્ટ્રિક લાઇન છે, આજુબાજુના થાંભલા છે, ટ્રાન્સફોર્મર સેન્ટર છે, એને અડીને એક આધાર લઈને કરવામાં આવતા ડેકોરેશન છે અને જેને કારણે વીજશોક લાગવાના શક્યતાઓ વધતી જતી હોય છે. ત્યારે ખાસ તકેદારી લેવા બધા તમામ નાગરિકોને અપીલ છે અને તકેદારી લઈ અને આપણે આનંદ ઉત્સવને આનંદથી માણીએ. જે અકસ્માત થવાથી એક દુઃખદ ઘટના બનતી હોય છે, ત્યારે આખું આપણો આનંદનો જે છે અવસર એ દુઃખમાં પલટી જતો હોય છે. તો ખાસ તકેદારી લેવા તમામ નાગરિકોને મારી અપીલ છે અને જાગૃત નાગરિક તરીકે પણ ક્યાંય પણ આવું કામ થતું હોય તો અટકાવશો. પીજીવીસીએલના કાર્યક્ષેત્રની જે કાંઈ જોખમી અને ઇલેક્ટ્રિક નેટવર્ક જે કાંઈ છે એનાથી દૂર કામ કરવું જોઈએ અને ચોમાસામાં ખાસ વરસાદ આવતો હોય ત્યારે આવા વાયરિંગ જે કાંઈ હોય, ક્ષતિગ્રસ્ત વાયરિંગનો પણ ઉપયોગ ન કરવો જોઈએ, સારું વાયરિંગ કરવું જોઈએ. ઈએલસીબી ખાસ લગાવવી જોઈએ વીજ સ્થાપનમાં, જેથી કરીને જ્યારે પણ વરસાદ આવે કે કોઈ ભેજવાળું વાતાવરણ હોય તો શોર્ટ સર્કિટ કે કંઈ પણ થાય તો ઈએલસીબી છે એ ટ્રીપ થઈ જશે અને આપણે અકસ્માતથી બચી જઈશું. ક્યાંય પણ આવું શોર્ટ સર્કિટ કે એવું કંઈ થાય ત્યારે ખાસ અમારી પીજીવીસીએલના 19122 ટોલ ફ્રી નંબર ઉપર તાત્કાલિક જાણ કરવી અને તાત્કાલિક જેથી કરીને આપણે અકસ્માત થતો અટકાવી શકીએ. અને ખાસ કરીને ઇલેક્ટ્રિકના જાણકાર માણસોએ જ કામ કરવું જોઈએ. જે લોકો જાણતા નથી અને જાતે કામ કરવા જાય છે ત્યારે પણ આવા અકસ્માત બનતા હોય છે. અને ખાસ જ્યારે પણ ગણેશ વિસર્જન થતું હોય ત્યારે આપણે એક એમ કે રથયાત્રા જેવું એમ કે એની યાત્રા નીકળતી હોય છે અને લોકો એક આનંદના ઉત્સવ તરીકે માણતા હોય છે, ત્યારે ઉપર પસાર થતી ઇલેક્ટ્રિક લાઇનનું ધ્યાન રહેતું નથી. તો ઉપર પસાર થતી ઇલેક્ટ્રિક લાઇનનું પણ ધ્યાન રાખે, મૂર્તિ પણ એવી રીતે બનાવે કે જેથી કરીને કોઈ ઇલેક્ટ્રિક તાર કે નેટવર્ક પાસે નજીક ન રાખે, સબસ્ટેશનની નજીક પણ ખાસ ન રાખે, જેથી કરીને અકસ્માત અટકી શકે. અને ટ્રાન્સફોર્મર અને સમિયાણા જે કંઈ તંબુ અથવા વસ્તુને જે અમારા ટ્રાન્સફોર્મર સેન્ટર હોય એને જોડે નહીં, બાંધે નહીં, જેથી કરીને જ્યારે એવું બાંધવા જતા હોય છે ત્યારે એને ખ્યાલ નથી હોતો કે બાજુમાં જીવંત વાયર 11 કેવીની લાઇનનો હોય છે અને જે ફક્ત 1 ફૂટ કે અડધા ફૂટથી પણ એને અકસ્માત, ઇલેક્ટ્રિક શોક લાગી શકે છે. તો ખાસ તમામ લોકોને મારી નમ્ર અપીલ છે કે ગણેશ ઉત્સવ આનંદથી ઉજવીએ, પણ કોઈને દુઃખદ ઘટના ન બને એવી વિનંતી છે અને ખાસ તકેદારી લે એવી પણ મારી વિનંતી છે.